S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ભારતના અનોખા શિવ મંદિરો. ભારતમાં 12 જ્યોતિર્લિંગ આવેલા છે. Gujarat, મહારાષ્ટ્ર, ઝારખંડ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, તમિલનાડુ, આંધ્રપ્રદેશમાં આવેલા જ્યોતિર્લિંગની આધ્યાત્મિક યાત્રાનું અનોખું મહત્વ છે. પરંતુ આજે આપણે ભારતમાં આવેલા 5 ઓછા જાણીતા શિવ મંદિરો વિશે જાણીશું. ભોજપુર. મધ્યપ્રદેશ સ્થિત ભોજપુર મંદિરનું નિર્માણ 11મી સદીમાં પરમાર રાજા ભોજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ મંદિરનું બાંધકામ આજની તારીખમાં પણ અધૂરું હોવા છતાં તે અદ્ભુત સ્થાપત્ય તરીકે જાણીતું છે. મંદિરમાં સ્થાપિત શિવલિંગ એક જ શિલામાંથી કોતરાયેલું છે. તેની ગણના દેશના સૌથી ઊંચા શિવલિંગોમાં તરીકે થાય છે. કોટેશ્વર શિવલિંગ. કર્ણાટકમાં આવેલા કોટેશ્વરમાં લગભગ 1 કરોડ શિવલિંગ છે, જેમાં સૌથી ઊંચા શિવલિંગની ઊંચાઈ 33 મીટર છે. મંદિરમાં સ્થિત નંદીની ઊંચાઈ લગભગ 11 મીટરની છે. તારકેશ્વર. પશ્ચિમ બંગાળમાં મોટાભાગે શક્તિની ઉપાસના કરવામાં આવતી હોય છે, પરંતુ શિવ પણ શક્તિનો જ અંશ છે. તે પ્રમાણેનું સ્વરૂપ તારકેશ્વર મહાદેવ આવેલું છે. લોકવાયકા પ્રમાણે ઘણા સમય પહેલાં રાજા વિશ્વદાસને આ શિવલિંગ જંગલમાંથી મળ્યું હતું, જેના થોડા સમય બાદ રાજાને ભગવાન શિવનું સ્વપ્ન આવ્યું, જે બાદ તેમણે પશ્ચિમ બંગાળમાં હુગલી જિલ્લામાં મંદિરની સ્થાપના કરવાનું નક્કી કર્યું હતું. કેદારેશ્વર મંદિર. કર્ણાટકમાં સ્થિત કેદારેશ્વર ભારતના સમૃદ્ધ ઇતિહાસનો વારસો ધરાવે છે. તેનું નિર્માણ હોયસલા રાજાના વીરાબલ્લા બીજા અને તેમના રાણી કેતલા દેવી દ્વારા કરવામાં આવ્યું હતું. કાંચી કૈલાસનાથર. તામિલનાડુમાં વેગવતી નદીના કિનારે આવેલું કાંચી કૈલાસનાથરનું નિર્માણ પાલવ વંશના શાસક નરસિંહવર્મન બીજા દ્વારા કરવામાં આવ્યું હતું. આ મંદિરને લગભગ સંપૂર્ણ રીતે રેતીના પથ્થરમાંથી કોતરવામાં આવ્યું છે. કાંચી કૈલાસનાથરમાં અનેક મંદિરો અને ભગવાન શિવના વિવિધ સ્વરૂપો દર્શાવતા અસંખ્ય શિલ્પો છે. તો દર્શક મિત્રો, આપે જોયું ને કે ભારતમાં આવેલા ઓછા જાણીતા અનોખા શિવલિંગોની આ યાત્રા હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.